નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. કોઈ ગમે તેટલું બોલે, સ્વયંને શાંત રાખો, કારણ કે તાપ ગમે તેટલો પડે, સમુદ્રને નથી સૂકવી શકતો. સવાલ નંબર એક, દુનિયાનું સૌથી ખુશ રહેવાવાળું જાનવર કયું છે? એનો જવાબ છે, આ જાનવરનું નામ ક્વાકા છે. આ પશ્ચિમી ઓસ્ટ્રેલિયાના અમુક ભાગોમાં અને જંગલોમાં જોવા મળે છે. સવાલ નંબર બે, કયા દેશમાં કાન વગરના સસલા જન્મે છે? એનો જવાબ છે, જાપાનમાં કાન વગરના સસલા જન્મે છે. સવાલ નંબર ત્રણ, કયા દેશમાં સામાન્ય વ્યક્તિ કાર ખરીદી નહીં શકતો? એનો જવાબ છે, ઉત્તર કોરિયામાં સાધારણ લોકોને કાર ખરીદવાની અનુમતિ નથી હોતી. સવાલ નંબર ચાર, કયા ઝાડના પત્તા પર મનુષ્ય ઊભો રહી શકે છે? એનો જવાબ છે, દુનિયાનું સૌથી મજબૂત પાન વિક્ટોરિયા વોટર લીલી છે, જે એક મનુષ્યના વજનને ઉઠાવી શકે છે. સવાલ નંબર પાંચ, કેટલી ઉંમરના પુરુષો ગાંડા જેવું કરે છે? એનો જવાબ છે, પચીસથી પાંત્રીસ વર્ષના. જો તમને મારા જનરલ નોલેજના વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.